છોકરીઓને નથી ગમતી છોકરાઓની આ આદતો, જોજો આવું તમે તો નથી કરતાને. દરેક વ્યક્તિને ઓપોઝિટ એટ્રેક્ટ્સ હોવું એ સ્વાભાવિક છે, એટલે જ છોકરા અને છોકરીને એકબીજામાં અનેક ગુણો ગમતા હોય છે. ઓપોઝિટ એટ્રેક્શન લુક જોઈને કે પછી સારા સ્વભાવ અને હાવભાવને લીધે પણ થાય છે. પરંતુ છોકરાઓને જો છોકરીઓ અટેન્શન આપે તેવું ઈચ્છા હોય તો છોકરાઓએ કેટલીક સામાન્ય વાતનું ધ્યાન રાખવું પડશે. છોકરીઓને કેવા છોકરા ગમે છે, છોકરીઓને કેવી આદતોથી નફરત છે, જો આ તમે જાણી લેશો તો છોકરીઓ ચોક્કસથી તમને ગમાડશે. એક, જૂઠું બોલતા છોકરાઓ. જૂઠું બોલનાર છોકરાઓને છોકરીઓ ખરેખર નફરત કરે છે. તે પોતાની લાઈફમાં આવા છોકરાઓને બિલકુલ સહન નથી કરતી, જેઓ વાતવાતમાં જૂઠું બોલે છે. તેથી જો તમને પણ આદત છે તો તેને તરત જ બદલી નાખો. બે, પોતાના જ વખાણ કરનારા. એવા છોકરાઓ જે હંમેશા પોતાના જ વખાણ કરે રાખે, પોતાની જ પ્રશંસા કરે અને લોકોને સંભળાય તેમ મોટેથી પણ બોલે. આવા લોકો દરેક વાતને પોતાની રીતે જ સમજે છે. તેઓ પોતાની વિચારસરણી બીજા પર થોપવા માગે છે. છોકરીઓને આવા છોકરાઓ સહેજ પણ ગમતા નથી. પોતાની જ ચલાએ રાખે તેવા હોકરાઓથી છોકરીઓ દૂરી બનાવવાનું પસંદ કરે છે. ત્રણ, પોતાનું જ ધાર્યું કરનારા. ઘણા લોકો પોતાની જાતને સંપૂર્ણ માને છે. આવી સ્થિતિમાં તે હંમેશા બીજાની સામે જ્ઞાન શેર કરતો રહે છે. તેઓ દરેક બાબતમાં પોતાની મરજીનું કરવા જ ઈચ્છે છે, પરંતુ આ વાત છોકરીઓને સહેજ પણ નથી ગમતી. ચાર, નશો કરનાર. જો તમે દારૂ, સિગારેટ જેવા નશાના વ્યસની છો તો ભૂલી જાવ કે છોકરી તમને પસંદ કરશે. છોકરીઓ ખરેખર આવા છોકરાઓને ધિક્કારે છે. વ્યસન તમારા જીવનને બગાડે છે એટલું જ નહીં, પરંતુ છોકરીઓ સાથે વાતચીત કરવાનો અવકાશ પણ ખતમ કરે છે. આવી સ્થિતિમાં જો તમે કોઈ પણ છોકરીની નજીક આવવા માંગો છો તો તરત જ આ આદતો બદલો. પાંચ, ઓવર પોઝેસિવ. છોકરીઓને સ્વતંત્રતા ગમે છે. તે એવા લોકો સાથે રહેવાનું પસંદ નથી કરતી જેઓ શંકાસ્પદ અથવા વધુ પડતા સકારાત્મક છે. છોકરીઓને પોતાનું જીવન પોતાની રીતે જીવવું ગમે છે. આથી દરેક બાબતે પુરાવો માંગનારા, દરેક બાબતે પોતાનું કીધું કરાવનારા છોકરાઓને છોકરીઓ પસંદ કરતી નથી.
આવા લોકોથી તેઓ હંમેશા દૂર રહેવાનું જ પસંદ કરે છે.